હેલો યુટ્યુબ ફેમિલી, આજે અમારે હે ને વહેલું જ ઉઠવાનું થાય છે. ધ્રુવભાઈની પરીક્ષા ચાલુ છે કસોટીની. કેકડાબેન સૂતા હે. મારે પાણી ગરમ કરવાનું હતું તો કરી નાખ્યું છે. અમારે જમકુડી નાવા ગઈ છે. ના જો તો ચોકીદાર અમારે વફાદાર છે. લાઈટ બંધ કરી. તો ભાઈ હે ને કાલે અહીંયા ગરબા રમાતા હતા તો એટલો આમ અવાજ હતો, નીંદર ના આવી, તો મજા આવી ગયો. કાલે રાતે 12-1 વાગ્યા સુધી ગરબા ચાલ્યા, આપણા નીંદર આવી ગઈ. અત્યારે ઉઠવાનું થાય વહેલું અને પાણી ગરમ કરી નાખીએ ફટાફટ, એટલે નાહી લઈએ મસ્ત મજાનું. સવાર સવારનો નજારો બતાવું તમને. 6:30 વાગી ગયા છે. કાલે તો આખો દાડો દોડા દોડ દોડા દોડ. એક ઘરે મહેમાન આવ્યા હતા અને બીજું કે મોટા ભાઈને ઘરે કામ હતું, થઈ ગયા. ને રાતે ઉમાંથી પણ મોડા જાય હતા. અત્યારે હવે ઉઠ્યા ને વળી પાછું રૂટિન ચાલુ એનું. ટીવી સમાચાર જોઈ લઈએ ત્યાં સુધી મજા આવી જાય. અને કાલે વાર બાર કપાયા હતા, વાર વધી ગયા, વાર કપાવી નાખ્યો મસ્ત મજાના. તો હવે મળીએ તમને મહેમાનો નાસ્તો આપીને. ભાઈ નાહી ધોઈને થઈ ગયા તૈયાર આપણે. તો અહીંયા દીવાબત્તી થાય છે ને જય માતાજી. નાસ્તાનો ડબ્બો લઈ લઈએ. મહેમાનોને નાસ્તો એને દેવા જવાનો છે તો ડબ્બો ભરી લઈએ. ડબ્બો ખાલી છે, ભરી લઈએ.
તો ફાઇનલી નાસ્તો થઈ ગયો છે તૈયાર. સૂર્યદાદા આવી ગયા છે અને મહેમાનો બેઠા છે. તો સૂર્યદાદાને જળ ચડાવી દઈએ અને પછી મહેમાનોને નાસ્તો દઈ દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહો. ફાઇનલી મહેમાનોને નાસ્તો આપી દીધો છે, તો મહેમાનો નાસ્તો કરે છે ત્યાં. તો હવે આપણે પણ જઈએ નીચે, ચા નાસ્તો કરી લઈએ. ત્યાં સુધી મહેમાન એમનો નાસ્તો કરે રહ્યા અને બીજા આવશે રહ્યા, જાશે રહ્યા. તો મળીએ નીચે ચા પીતા પીતા. ફાઇનલી આપણે નાસ્તો દઈને આવી ગયા છીએ નીચે. તો હવે ચા નાસ્તો આપણે કરી લઈએ અને જય માતાજી. તો વિડીયો લાંબો થઈ જાય ને, તો અહીંયાથી આપણે સ્ટોપ કરી દઈએ છે કે વિડીયો લાંબો થઈ જાય, મજા નહીં આવે. તો વિડીયો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.